ચાલો, આજે આપણે ગાજરનો હલવો બનાવીશું. અને ગાજર સરસ આવ્યા હતા તો લઈ લીધા છે અને હવે આનો હલવો બનાવીશું. પહેલાં બધા ગાજર સાફ કરી ધોઈ નાખ્યા, હવે એનું સીણ બનાવીશું. આ રીતે બધા ગાજર એક પછી એક પછી આપણે લઈ ગાજર સીણી લઈશું. ગાજરમાંથી આપણે પિત્ત બધું કાઢી લઈશું આવી રીતે. ગાજરમાં જે ન હોય વચ્ચે એ રહ્યું કાઢી નાખવાનું. પછી આવી રીતે ગાજર ભાગ કરીને આખા અંદર આમ બધા ગાજરને આપણે આવી રીતે સીણી લઈશું. આજે ગાજર બહુ સરસ આવ્યા હતા એટલે લઈ લીધા. બધા ગાજરને આવી રીતે આપણે સીણી લઈશું. ગાજરનો હલવો બનાવવો એકદમ સહેલો છે. ગાજરને આ રીતે ધોઈ નાખવાના, પછી ઉપરથી બધું જે નસો હોય બધી તોડી લેવાની અને ફાડિયા કરીને અંદર પીત હોય કાઢી નાખવાનું અને પછી આવી રીતે બધું એક એક ગાજરને સીણી લેવાનું. સીણીને પછી એને શેકી નાખવાનો ઘીમાં. તો પહેલાં આપણે બધું સીણી લઈએ આવી રીતે બધા ગાજરને. તમારા બધામાંથી કોને કોને ગાજરનો હલવો ભાવે કમેન્ટમાં લખીને જણાવશો. કૂણા ગાજર હોય તો અંદર પિત્ત ના હોય તો નહીં કાઢવાનું, પિત્ત વધારે હોય તો પિત્ત કાઢી નાખવાનું ગાજરમાંથી બે ભાગ કરી. મારે એ બે ગાજરમાં જાડા હતા, એમાં પિત્ત હતા, એમાં કાપી નાખ્યા. ચાલો, લાઈક કરતા જજો. ગાજરનો હલવો બનાવવો એકદમ સહેલો છે, પણ સૌ પ્રથમ તો આ જેનું સીણ બનાવીએ એ થોડુંક હાથમાં વાગી જવાની બીક રહે, એટલે એમાં થોડુંક ધ્યાન રાખવું પડે. બીજું તો બનાવવાની એકદમ પ્રોસેસ તો હાવ સહેલી જ છે. કેટલાય દિવસથી બનાવવાની ઈચ્છા હતી, તો આજે ગાજર સારા આવી ગયા તો લઈ લીધા અને આજે આપણે હલવો બનાવીશું.
આ હલવો બનાવવામાં સહેજ પણ કચાશ ના રાખવી જોઈએ આ છીણવામાં. જો સહેજ તમે આમ ભૂલી ગયા તો આંગળી છીણાઈ જાય, લોચો નીકળી જાય આંગળીમાંથી. એટલે આ છીણવામાં જ બહુ તકલીફ છે, બાકી તો બીજી પ્રોસેસ તો હાવ સહેલી જ છે. આવી રીતે બધા ગાજરને આપણે છીણી લઈશું શાંતિથી. આમાં સહેજ પણ ઉતાવળ કરવાની નથી. બીજું ગાજર લઈશું, આ પણ એકદમ સરસ છે, એટલે આને પણ આપણે પીત કાઢ્યું નથી. અત્યારે શિયાળામાં ગાજરનો હલવો બહુ સારો આપણા શરીર માટે, આંખો માટે બહુ સરસ. આવી રીતે આપણે બધા નાનો કકડો રેસી આપણે ખાઈ લઈશું. ઝીણો પીસ થાય એટલે આપણે છીણવો ના ફાવે. એટલે આપણે એક કિલો ગાજર લીધા છે, હવે એક કિલો ગાજરને આપણે હલવો બનાવવાનો છે. આવી રીતે બધા ગાજરને છીણી લઈશું. હવે આપણું આ ગાજર મોટું છે, જાડું, એટલે એના આપણે બે પીસ કરીશું. મતલબ વચ્ચેનો ભાગ હોય એ આપણે કાઢી લઈશું ચપ્પાના મદદથી.
આવી રીતે આપણે બધું પીત કાઢી લઈશું. પીચ હોય એ સ્વાદમાં છે તુરું લાગે. આવી રીતે આપણે કાઢી લીધું છે. હવે આપણે એને સીણી લઈશું. જે પીચ હોય એ પીચનો ટેસ્ટ આમ હરમો લાગે, એટલે આપણે ના કાઢીએ તો આ હલવામાં ટેસ્ટ ના આવે ગાજરના હલવામાં. આપણે બધા ગાજર આવી રીતે છીણી લઈશું. અને આ પીચ અંદર રહી જાય તો પીચનુંથી ઉધરસ પણ થઈ શકે, એટલે પીચ કાઢવું બહુ જરૂરી છે. આપણે એકદમ હલવો બનાવવાનો એટલે બહુ આ ખમણી હોય બહુ મોટી નહીં લેવાની, ઝીણી લેવાની, જેથી કરી આપણું સીણ એકદમ ઝીણું પડે. થોડુંક રહે એટલે છીણવું બહુ અઘરું પડે. હવે આપણે બીજું લઈશું, બીજાને પણ આવી રીતે ખમણી લઈશું. આવી રીતે બધા ગાજરને એક પછી એક પછી આપણે છીણી લઈશું. પછી આપણે ગેસ ઉપર એની પ્રોસેસ કરીશું. લાઈક કરતા જજો, વિડીયો જોવો કેવો લાગે છે કમેન્ટમાં જણાવશો. જો આપણું સીણ એકદમ લાલ ઘૂમ મસ્ત ગાજર હતા જ, એટલે મસ્ત સીણ થયું.
બીજું ગાજર એક લાસ્ટ રહ્યું છે, હવે એને પણ આપણે સીણી લઈએ. કેમ છો બધા? કોમેન્ટમાં લખતા રહેજો અને લાઈક પણ કરતા જજો. હજુ બે જ લાઈક આવી છે. આપણે ગાજર બધા સીણી લીધા છે. હવે બધું સીણ આપણે લઈ લઈશું ખમણિયારેથી. આપણે ગાજરનું સીણ જો સીણી લીધું છે. હવે આને આપણે ગેસ ઉપર પ્રોસેસ કરીશું.
નીચે પડ્યું લઈ લઈએ, જેથી કરી ચોખ્ખું થઈ જાય. ચલો, હવે આપણે કિચનમાં જઈશું. હવે આપણે ગેસ ચાલુ કરીશું. ગાજરનો હલવો આપણે બનાવવાનો છે, એટલે સૌપ્રથમ એને આપણે ગેસ ચાલુ કરીને એને શેકવો પડશે પહેલાં. આપણે અંદર ચોખ્ખું ઘી નાખીશું શેકવા માટે. પહેલાં આપણે ગાજરનું જે સીણ કર્યું હોય ને આપણે ઘીમાં શેકી લઈશું સૌપ્રથમ આપણે.
આપણે બધું સીણ આવી રીતે ઘી નાખ્યું અંદર. માવો ગરમ થશે એટલે આપણો માવો શેકાશે ત્યાં સુધી આપણે અંદર સૂકો મેવો નાખવા માટે કાજુ, બદામ બધું આપણે ટુકડા કરી દઈશું.